શિહોર તાલુકાના રાજીવનગરમાં એસસી એસટી અને ઓબીજી સમાજના આઝાદ યુવા ક્રાંતિ સંગઠન દ્વારા જનજાગૃતિ અને ચિંતન શિબિર કાર્યક્રમ કરવામાં આવ્યો તેમાં આઝાદ યુવા ક્રાંતિ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ એડવોકેટ જયેશ અંજરા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ લાલજી ઠાકોર અને બલવંત બૌદ્ધ અને તમામ જિલ્લા અન્ય તાલુકાના હોદ્દેદારોએ હાજરી આપી કાર્યક્રમનું આયોજન અશોકભાઈ ચૌહાણ વાલ્મીકી દ્વારા આયોજન કરાયું જેમાં સ્થાનિક યુવાઓ અને વડીલો બહોળી સંખ્યામાં હાજરી આપી હતી

ના વતી અશોકભાઈ ચૌહાણ દ્વારા સિહોરમાં મિટિંગનું આયોજન કરી બહુળી સંખ્યામાં લોકો ઉપસ્થિત કરી જનજાગૃતિ કાર્યક્રમ તથા ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું જેમાં અમારા આઝાદ યુવા ક્રાંતિ સંગઠનના ઉદ્દેશોને લઈને મહિલાઓ માટે શિક્ષણ માટે બેરોજગારી માટે હક અને અધિકારની લડાઈના જાગૃતતા અભિયાન ચલાવવા માટેના અને બહુળી સંખ્યામાં આજે આઝાદ યુવા ક્રાંતિમાં લોકો જોડાયા છે બસ જય ભારત જય શ્રી